અમે તમારા પાસે એટલી તો આશા રાખીએ બોલો જરૂર હોય તમારી હોય તૈયાર પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ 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 છેડા બાપુ દીકરા નામ થયું તો અમે અમે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો તમારી તમારા વિરુદ્ધમાં બોલ્યો હોય તમને આઈને કીધું હોય દાખલો આપો ચાલો હાલો

સંકલન એવું કે ભાજપના જે આપણા નેતાઓ કઈ બોલાઈ આવ્યું છે બોલવાનું નહીં એમને કઈ આપણે મેં આપ્યું છે ને આપડે વાત કંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ તમને વાત કરીએ છીએ સમજો બરાબર

હવે હું કેવી બોલ્યો કહું એને પાર્ટી ખિલાફ જવા એને કારણ કે તમે તમારા રાજપૂત જો નથી જતા હું ક્યાં જઈ શકું ના જો આપડો વાત કહો અમે તો બધા આડે છીએ જ અમે તો સર્વ સંમત ના લઈને ફરવા વાળા છીએ અમારે અમારે એકલા લડત નથી આ તો બેનો દીકરી ઉપર આવ્યું છે તો અમારે લડવું તો પડે કે લડવું પડે અમે વાતો બહુ કરતા હતા બાપા ઘણી બધી કરી વાતો ના તો અમે એમાં અમે તમને સપોર્ટ કર્યો જ છે એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો જે વાત હલો હા નબળા નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરા બે પાંચ હજાર રૂપિયા ના આવે એ ખરું બા જડેજા નો ફોન આવ્યો તો જડેજા જરા ખબર નથી મને હા કે ગુબા તમે બોલો મેં તું મારી પાસે સો કરોડ પ્રોપર્ટી છે બરોબર હા એ રેડ પર હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં વહી જવાનું તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય આવી વાત કરવાની હોય તમારા છોકરા તમે જેલમાં વહી જાય છોકરા મોટા થઈ જાય આવી જ વાત કરાય એટલે કોને કોને ઈડીનો કોણ આવે

સમજો છો ને બાપુરી હોય તો નાખીએ વાત હોય સારું તો વખાણ એ કરવાનું બંધ કરી દેતો નો બોલી આપતા હોય ને વખાણ નો કરતા મહેરબાની કરતો અમારું વખાણ ના જરૂર નથી વખાણ કહ્યું એક દાખલો આપો ને એટલે મારી પોગળા મૂકી દઉં

પણ તમે આવો તો મને ગ્રહ નું શું મા પછી તો આ ડાયરા ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના મોટી મોટી વાત ન કરાય

અમારે શું લેનો ફોન કરોજી આપણે એમને તો પછી તમે ઘણી કીધું છે આવજો ઘણીવાર કીધું આમ આમ હવે અત્યારે જો પાછા મળેશો પાછો વાત લહારો પાઉ છે આ પાછા ગઢવી દરબાર અમને ખબર છે બોલ છો એટલે પાછા કેટલાય દરબાર ખોપી જાય છે સમજો બોલવા બેઠા તમે અરે તમે ગઢવી દરબારમાં ભાઈ એક ટ્રીટમેન્ટ હાલો એટલે દરબાર ઊના માથા તમાર વાય આવે ભલા માણસ તમને ખબર છે એ છે

અમે એવું નથી કે અમે દરબારો ની હારે છીએ તમે ખાલી એમ કહો કે આમાં દરબારું હાચા છે બેન દીકરી વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ મામલો થઈ ગયો હું મને બધી ખબર છે જો ખોટા રાજકારણ આમ નથી

એટલું તો કેવાય ન કેવાય તમારું કામ ઈ છે તો હવે જગ્યા સમાન ના વિવાદો થતા હોય બાપુ કલાકાર સાહિત્ય ની વાતો કરવા માંગો છીએ પણ હવે તમને આટલો જોઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલ્યું કે રાજપૂત નદી દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે તમતા તમે એમ કહો અમે રાજપૂત આરે છીએ હમ પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ પેલા આખા ગુજરાતમાં સમજો તમારે રાતભાગ છૂટી

અમે ઉભા જૂબું રહેવાનું અમે એવું નથી કેતા તમે ઉભા રહો તમે ખાલી બે શબ્દ થી બોલો ખાચાશો તમે તમે હા ચાશો બોલો હાલો હા હાલો જય માતાજી હાજી આજે